નમસ્તે વિદ્યાર્થી મિત્રો, બેસો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સંસ્કૃતવિષયમાં એક મહત્વના એકમ વિશે અભ્યાસ કરીશું, જેનું નામ છે રત્નકણિકા. મિત્રો, આજે આપણે સંસ્કૃતમાં જે મહત્વની રત્નકણિકા વિશે અભ્યાસ કરવાના છીએ એ રત્નકણિકાનું નામ છે પરિશ્રમ એવ પારસમણી. મિત્રો, આપણે હવે આ રત્નકણિકાનો અન્વય, શબ્દાર્થ અને એનો અનુવાદ જોઈશું. પરિશ્રમ એવું પારસમણી, એનો અન્વય થાય પરિશ્રમ એવ પારસમણી અસ્તિ. હવે એના શબ્દાર્થ જોઈએ, એના શબ્દોના અર્થ. પરિશ્રમ એટલે કે કામ, કાર્ય, કર્મ, મહેનત.
શ્રમ, પરિશ્રમ આવા વિવિધ પ્રકારના એના અર્થ થાય છે. એવ અર્થાત જો, એનો અનુવાદ આપણે કરીશું. હવે એનો અર્થ થાય છે કે પરિશ્રમ એ જ પારસમણી છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે રત્નકણિકાનો અર્થ, અન્વય અને અનુવાદ જોયો. હવે એનું આપણે સમજૂતી જોઈશું. સંસ્કૃતમાં કહેવાયું છે કે મિત્રો કે સંસ્કૃત સાહિત્ય વિદ્યમાનાઃ વિવિધાઃ સૂક્તયઃ શ્લોકાઃ મંત્રાઃ અસ્માન અભ્યુદયાય પ્રેરયંતિ. એટલે કે સંસ્કૃત સાહિત્યમાં રહેલી વિવિધ સૂક્તિઓ, વિવિધ શ્લોકો, વિવિધ મંત્રો, વિવિધ રત્નકણિકાઓ આપણને ઉત્તમ જીવન જીવવાની પ્રેરણા પૂરી પાડે છે. આ રત્નકણિકામાં કવિએ શ્રમનો એટલે કે પરિશ્રમનો મુક્ત મને મહિમા ગાયો છે. કવિ કહેવા માંગે છે કે ઉદ્યમેન હિ સિદ્ધ્યંતિ કાર્યાણી ન ચ મનોરથે ના હિ સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશંતિ મુખે મૃગાઃ. મિત્રો, કહેવાયું છે કે પરિશ્રમ દ્વારા જ કાર્યો સિદ્ધ થાય છે, નહીં કે મનોરથો સેવવાથી. જેમ કે સુતેલા સિંહના મુખમાં હરણાઓ જાતે પ્રવેશતા નથી. એટલે જીવનમાં શ્રમ, પરિશ્રમ, મહેનત, આનો કવિ મુક્ત મને મહિમા ગાતા કહે છે કે મહેનતુ લોકો જીવનમાં સુખી થાય છે અને આળસુ લોકો દુઃખી થાય છે. એટલે જીવનમાં સુખ પ્રાપ્ત કરવું હોય તો આપણે મહેનત કરવી જોઈએ. ઉપનિષદમાં પણ કહેવામાં આવ્યું છે કે સ્વાધ્યાયતમ પ્રમદિતવ્યમ, સ્વાધ્યાય કરવામાં આળસ કરીશ નહીં. અલસસ્ય કુતઃ વિદ્યા, કેમ કે આળસુને વિદ્યા ક્યાંથી? વિદ્યાર્થીએ પણ એક તપસ્વી બનીને તપ કરવાનું છે, વિદ્યા પ્રાપ્ત કરવાની છે. ત્યારબાદ અન્ય સંસ્કૃત સૂક્તિઓ પણ પરિશ્રમનો મહિમા ગાતા એમાં કહેવામાં આવ્યું છે કે મનુષ્ય લોકે શ્રમહિ પ્રધાનમ. આ મનુષ્ય લોકમાં, આ સંસારમાં, આ જગતમાં, આ દુનિયામાં શ્રમ જ શ્રેષ્ઠ છે. એટલે કવિ શ્રમનો મહિમા ગાય છે. શ્રમનો મહિમા અન્યત્ર પણ જોવા મળે છે, જેમ કે નાચ્યુદમ સમો બંધુઃ, એટલે કે ન અસ્તિ ઉદ્યમ સમા બંધુઃ. ઉદ્યમ એનો મતલબ, એનો અર્થ એ થાય કે ઉદ્યમ જેવો, પરિશ્રમ જેવો બીજો કોઈ ભાઈ કે બંધુ નથી.
પરિશ્રમનો મહિમા દર્શાવતી હિન્દીમાં પણ કહેવામાં આવ્યું છે કે કર્મ હી પૂજા હૈ. ભગવદ્ ગીતામાં પણ કહેવામાં આવ્યું કે કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, અને કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી. ગુજરાતીમાં પણ કહેવત છે કે સિદ્ધિ તેને જય વરે જે પરસેવે નાય. ત્યારબાદ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, એમણે અથાગ મહેનત કરી, પરિશ્રમ કરીને ભારતના બંધારણની રચના કરી. ત્યારબાદ કઠોર પરિશ્રમ કરીને આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીએ ભારત દેશને આઝાદી અપાવી. ત્યારબાદ અખંડ ભારતના શિલ્પી, લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ અખંડ ભારતનું નિર્માણ કર્યું. ત્યારબાદ આપણી કોલેજ સ્વામી વિવેકાનંદ, જેમના નામ પરથી નામાભિધાન થયું છે, એવા આપણા આદર્શ ભારતીય સંસ્કૃતિનો પ્રચાર પ્રસાર અને વિસ્તાર કરનાર સમસ્ત વિશ્વના તો એવા દિવ્ય પુરુષ, મહાપુરુષ, યુગ પુરુષ એવા સ્વામી વિવેકાનંદ પણ કહે છે કે ઉઠો, જાગો ઓર ધ્યેય પ્રાપ્તિ તક ડટે રહો. એટલે આ શું સૂચવે છે? તો પરિશ્રમનો મહિમા સૂચવે છે. આપણા ભૂતપૂર્વ વડાપ્રધાન ઇન્દિરા ગાંધી પણ કહે છે, "No any option of hard work", એટલે કે કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી. ત્યારબાદ લોકસેવક રવિશંકર મહારાજ પણ કહે છે કે શ્રમ કરવામાં શરમ ન કરવી જોઈએ. આપણે જે કંઈ રોટલો ખાઈએ છીએ એ પણ એમાં પણ એ પણ પસીનો પાડીને મેળવેલો હોવો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આ રત્નકણિકામાં આપણને જીવનમાં ડગલે ને પગલે કવિ પરિશ્રમનો મહિમા ગાય છે અને કવિ એ કહેવા માંગે છે કે આપણે પરિશ્રમ કરવો જોઈએ, આળસનો ત્યાગ કરવો જોઈએ, કેમ કે પરિશ્રમ એ જ પારસમણી છે. હવે હું તેમને કેટલાક પ્રશ્નો પૂછીશ, જેને આવડે તે આંગળી ઊંચી કરશે. પરિશ્રમ એવ પારસમણી રત્નકણિકાનો અર્થ કોણ જણાવશે? બોલો.
પરિશ્રમ એ જ પારસમણી છે.
ખૂબ જ સુંદર જવાબ. પરિશ્રમ એવ પારસમણી, એનો અર્થ થાય પરિશ્રમ એ જ પારસમણી છે. જીવનમાં કેવા લોકો સુખી થાય છે? બોલો તમે.
જીવનમાં કઠોર પરિશ્રમ કરનારા લોકો લોકો બહુ જ સુખી થાય છે.
ખૂબ જ સરસ જવાબ. તમે બોલો.
કઠોર પરિશ્રમ કરનારા લોકો ખૂબ જ સુખી થાય છે.
ખૂબ જ સરસ જવાબ. કઠોર પરિશ્રમ કરનારા જીવનમાં ખૂબ જ સુખી થાય છે. જીવનમાં કોણ વધારે દુઃખી થાય છે? બોલો તમે બેન.
જેણે મહેનત કરવી નથી ને જે આળસમાં નથી.
બરાબર, જેને મહેનત નથી કરવી અને જે આળસુ છે એવા લોકો દુઃખી થાય છે. ખૂબ સરસ જવાબ. પરિશ્રમનો મહિમા દર્શાવતી સંસ્કૃત એકાદ રત્નકણિકા જણાવો. બોલો બેન.
પરિશ્રમ એવ પારસમણિ.
બરાબર, સરસ, બેસો.
કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન.
કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. હજી કોઈને કંઈ કહેવું હોય? ઓકે. પરિશ્રમનો મહિમા દર્શાવતી કોઈ એક હિન્દી પંક્તિ જણાવો. મેં હમણાં તમને સમજાવ્યું હતું ને, હિન્દીમાં સૂક્તિ કઈ હતી? બોલો.
કોશિશ કરને વાલોં કી કભી હાર નહીં.
ખૂબ જ સરસ જવાબ. અભિનંદન બેન, ખૂબ હોશિયાર લાગે છે. પ્રસ્તુત રત્નકણિકામાંથી આપણને શું બોધપાઠ મળે છે? બોલો બેન.
પ્રસ્તુત રત્નકણિકામાંથી આપણને એ બોધ મળે છે કે આપણે સતત પરિશ્રમ કરતા રહેવું જોઈએ, ફળની આશા.
ખૂબ સરસ જવાબ. બીજા કોણ જવાબ આપશે? પરિશ્રમ એવો પારસમણી રત્નકણિકામાંથી આપણને શું બોધપાઠ મળે છે? બોલો રાહુલ.
મહેનત કરવાથી આપણને બધું પ્રાપ્ત થાય.
ખૂબ જ સરસ. મહેનત કરવાથી જ આપણને તમામ સુખો પ્રાપ્ત થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, જીવનમાં પરિશ્રમનો મહિમા દર્શાવતા આજના એકમ દરમિયાન તમે મને જે સાથ સહકાર આપ્યો તે બદલ આપ સૌનો આભાર. Thank you.